સતલાસણા તાલુકામાં આધાર કાર્ડ થકી મનરેગા યોજનામાં કૌભાંડ સામે આવ્યું છે. કૌશિકકુમાર નરેન્દ્રભાઈ પટેલ નામના વ્યક્તિના નામે લાખો રૂપિયા ઉધારી દેવાયા. આધાર કાર્ડ મેળવી લીધા બાદ કૌશિકકુમાર પટેલના નામે 1.65 લાખ રૂપિયા ઉધારી દીધા અને લોકપાલની તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. જે ખેડૂત દ્વારા જમીન સમતલ કરવા અરજી જ નહોતી કરાઈ તેવા ખેડૂતના નામે 1.65 લાખ રૂપિયા ઉધારી દેવાયા. લોકપાલ દ્વારા સતલાસણા તાલુકામાં છેલ્લા 10 વર્ષમાં થયેલા તમામ કામ ચકાસવા આદેશ આપવામાં આવ્યો. નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સમિતિ બનાવી કામગીરી ચકાસવા આદેશ. 10 વર્ષમાં કરોડોનું કૌભાંડ થયું હોવાની લોકપાલ દ્વારા આશંકા વ્યક્ત કરાઈ છે.